ઉભો રે, ઉભો રે. તને હું શું કહું છું, આ બાજુનો ઘઉં જો અને આપણા ઘઉં જો, કઈક દવા સાંઠ, કઈક ઉરિયા ખાતર નાખ આમાં તો કઈક આવે ઉતારો. તને કહું છું અડદિયા બોલ ને કઈક.
પણ તમે પૈસા દો તો હું લાવું ને, પૈસા વગર કેમ લાવું? હું
કેટલીક વાર મારે તને પૈસા દે દે કરવા.
હું દવા લાવું, બધું લાવું, બરાબર, પૈસા વગર શું લાવું?
હા,
હું દુકાને જઈને પાછું આવું, દુકાનવાળા કે પૈસા લેતા આવો.
હવે નથી દેતા પૈસા, રોકડા માગે છે.
ના નથી દેતા, એ કે નામું નથી હાલે, કે રોકડા ટીલા બાબાના રોકડા કરી નાખ્યા.
હા વાંધો ને, જા લઈ લે, હું હમણાં દી આવું છું.
હમણે.
જા કહું છું, આમ ધ્યાન જ દેતો નથી કામમાં બરોબર. શું કરે તું અહીંયા?
શું કરું, જોતા નથી? આ લચકો ના બધું વાઢવું પડે મારે, એકલી એકલી કરીને હું તો થાકી જાઉં. તમે તો કઈ કામ કરતા નથી આખો દી.
તા વાડીનું બધું તું કરે એમ ને?
આ હવારથી હું કરું છું. ક્યાં ગયા તા આમ?
હવે ઓલાને મેં મોકલ્યો છે, આ ઘઉં જોતો હાવ બાજુના ઘઉં જો ને આ ઘઉં જો, કઈક દવા છાંટવી પડે, ઉરિયા ખાતર નાખવું પડે.
તો નાખો ને, કેની રાહ છે?
તારી રાહ છે,
તો લઈ આવો દવા, જાઓ આપણે બે નાખી.
એને હાથી રાખ્યો, એને કરવાનું હોય બધું.
પણ ઈ તમારો હાથી તમારા જેવો છે, હું કાઢી લેવું? હું તો કંટાળી ગઈ છું તમારા બેયથી.
પૈસા ગમે ના તે હંગરી દીધા, પૈસા દે તો લાવે ને એવડો.
પૈસા છે જ નહીં મારી આગળ, પૈસા નથી મારી આગળ, કીધું ને મેં.
કેમ પૈસા નથી તારી પાસે?
પૈસા તો મેં કાલ તમને બધા આપી દીધા હતા. તમે રોજ ક્યાં નાખતા હોય મને શું ખબર હોય?
કામ રાત દી મહેનત મારે કરવી અને પૈસા તારે રાખવા.
તો તો ઘર લાવો તો પૈસા જોઈ ને, બાકી આ બધું લેવા મારી આગળ પૈસા નથી.
સાની માની બોલ બોલ કરી મને કે મૂકું છું એક હમણે મૂક્યો એટલે રે તારે હામી ને હામી થાય છે, હામી ને હામી થાય, ટાંટિયા ભાંગી નાખું તારા.
મુઈકો આજે ગમે એ થાય મારા બાપના ઘરે
ક્યાં જા,
વહી જાઉં, મારે હવે રહેવું જ નથી.
ક્યાં જાય છે લ્યા? ઊભી રે, ઊભી રે,
મારે તમારી કઈ વાત જ નથી સાંભળવી, નથી સાંભળવી.
તને કહું છું ઊભી રે, નકર ભાખો છૂટો આવશે આમ. એ ઊભી રે, નથી તારા હાથ પગ ભાંગી નાખ્યા મેં. તને કહું છું આ ઊભી કેમ નથી રહેતી?
હું છે નથી રહેવું મારે ઊભું.
નકર મૂકું છું એક.
હવે માર્યું તો હું મારા બાપાના ઘરે વહી જઈશ અને નહીં રહું અહીંયા.
હશે હવે જે થયું હવે શાંતિ રાખ હવે.
ખબર પડી જાય કેટલી વીઘે થાય, કોઈ રોટલા નહીં રાંધે માર વગર.
એટલે તારે પૈસા નો દેવા પડે, બંધ થાને મૂંગી મર, તને કહું છું.
કોઈ આટલું મારે પછી મુંગારીએ
હું હું ભાઈ તારા હાથ પગ ભાંગી ગયા કઈ?
તો લાગ્યું કેવું મને લાકડી મારી મારા પગમાં વાગી ગયું.
તો તો હામી બોલ બોલ કરે છે એટલે શું થાય બીજું?
તો હું કરું?
તારી જીભ ને મારો ધોકો.
તો ધોકો ન મરાય ને પ્રેમથી સમજાવાય.
સાની માની હવે બેહી રહી ગઈ અને ટાઈમે ખાવાનું બનાવજે, હું જાઉં છું હવે.
હા બનાવી નાખીશ,
હા, અને ઓલાને ભાત દી આવજે ટાઈમે.
દયાવીશ.
આવા ને આવા રાખ્યા છે તે.
એ તમે ગોતી આવ્યા છો, હું નહીં.
તું કે મારા ગામનો છે એટલે રાખ્યો.
એ તો હું તો કહું મારા ગામનો તો તમારે ન રખાય ને.
હાલ આવા હું જાઉં, મારો થાય મોડું.
હું આવા આપતા આપતા આવ્યા, શું થઈ ગયું?
દાદા વયા ગયા, દાદા દાદા વયા ગયા, દાદા વયા ગયા,
ક્યાં વયા ગયા? ક્યાં વયા ગયા? અરે અરે અરે, નો કરવાની કરી આણે હું કર્યું હોય છે? ભગવાન કઈ કર્યું ન હોય તો સારું.
દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા દાદા વયા દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા,
હા, એટલે શું થયું? ઉપર આને હું શું કરવું પડશે? ક્યાં ગઈ? અય બહાર આવી તો એટલે જ લાયો છો ને હું શું કરાવવા? સમજો
આ શું કરો છો તમે?
એમ કર, પેલા પાકીટ તારું મેક દે.
નહીં, આ તો નહીં મૂકું, આ તો મારા હાથમાં જ રહેશે.
હું લેવા પાકીટ મેક?
ના ના ના, આ તો મૂકીશ જ નહીં. બોલો, કામ શું છે તમારે?
આ હું આ હું શું કરવાનું છે આખું આમ?
આ અને મારે
હા, એટલે તને લાયો છું. આ હું શું કરું?
કરો, તમારે કરવું હોય તો, હું નહીં કરું.
કેમ નહીં કરી એટલે?
ના ના ના, આવું હું ના કરું.
લાય પાકીટ.
અને ઈ નો, આ નહીં મુકાય, આમાં બધી મારી વસ્તુ છે.
આની હારે પાણીને આવી છો કે મારી હારે પાણીને આવી છો?
પૈણીને તમારે આવી, પણ આ નહીં મૂકું.
હું લેવા આને મેક દે.
તમને મૂકી દઈશ, પણ આ નહીં મૂકું.
માન તો મેળ આવ્યો, કાંઈ વાંધો નહીં. એમ કઈ આ મદદ કરાય ને, આપણે ઘઉં વાવવા જવાનું છે.
હમ હા, મદદ કરાવીશ, ચલો.
ઓલ કોરથી હું શું કરાય?
હા ચલો. ના, તમે એ બાજુ જાઓ, હું નહીં જવાનું.
હે પેલા ઊભી રહે.
આ થાતું હશે ઊંચું?
હું શું કરવાનું છે આ?
આ નો ઉચકાયા.
બાબા વયા ગયા, બાબા વયા ગયા, બાબા વયા ગયા, બાબા વયા ગયા.
અલ્યા ઉભો રે, શું થયું? ટીલા બાબા
હા, ટીલા બાબા વયા ગયા, ટીલા બાબા વયા ગયા.
એમ કે ઓલા ટીલા બાબા વિયા ગયા. હાલ તો ભાઈ બી પાસે જાવી. હાલ હાલ એમ કે ટીલા બાબા મારો ભાઈ બસ વિયો ગયો એમ.
હાલો, કયા ગયા?
હા હા હા.
શું ભાભી કેમ રો છો?
તમારા ભાઈ વયા ગયા,
અરે પણ આ ઓચિંતાનું આ બની ગયું આવું આવું. તમે હજી પહેલા શાંતિ રાખો, હજી શું છે તપાસ કરો, ક્યાં છે હજી આ
હવારના ગયા છે, હજી ઘરે નતા આવ્યા, ની વયા જ ગયા છે. મને બે ત્રણ જણાએ કીધું. હવે હું કરીશ?
વયા ગયા. હા પણ તો હવે શાંતિ રાખો, હવે એ તો ભગવાનના હાથની બધી વાત છે. એમ એમની પાસે તો કોઈનું જોર આપણું હાલતું નથી.
કોઈનું ન હાલે.
એ વાત એ સાચી, પણ તમને કહું, એ વયા ગયા, મને એના વગર લિપસ્ટિક, પાવડર, મેકઅપ કોણ લઈ દે?
પણ એમાં આટલું
હું લાવી દઈશ હું.
તમારું મારે શું કામ છે? મારે એ જ જોઈ.
હશે હવે, પણ હવે શાંતિ રાખો પક્કાભાઈ.
હું
જો આ બની ગયું છે, આ ભાભી રોવે છે કે ભાભા વયા ગયા છે.
જાતો પાસે જા ભાભીને કેમ સમજાય.
હવે હવે એમને સમજાવો તમે બેન.
પક્કા ભાઈ, તમારા ભાઈ વયા ગયા.
અરે તમે બેસો, નીચે બેસો.
હા હેઠા બેહો.
ભાભી રોવાય નહીં, જે ભગવાનને ગમ્યું એ સાચું.
હા
હવે આપણે ઉપાધિ કરીને શું કાંઈ અહીં આવવાના છે પાછા?
એ વાત સાચી, પણ મનાલી બેન, આ ઉંમરમાં તો હું ધોરી હાડી પહેરું તો હારી નહીં લાગુ, અને આવી ઉંમરમાં હું વિધવા.
પણ હા હા, ઈ તો વાત સાચી. અત્યારે તો બસ. અરે
પણ
તો ભાભી અમે બેઠા છીએ, કામ મૂકો.
પણ રોવાય નહીં.
તમારું મારે શું કામ છે? મારે તમારા ભાઈ જ જોયું.
ભાભી મુંજાતા નહીં, એમે હું એમે અહીં તમારા પાડોશી ને તમારી પાસે જ રહેવી છે ને અમે બેઠા જ છીએ.
પણ એ
પણ એ વાત સાચી, નો થવાનું થઈ ગયું પક્કા ભાઈ.
હા,
હવે પણ એ થોડીક આપણા હાથમાં વાત છે.
પણ
તમારે કામકાજ હોય તો અમારા ઘરે કંઈક આવી જાઓ, કંઈક પક્કાભાઈના ઘરે આવી જાઓ. આ બેનને વાત કરવાની
હજી અમે બે કાલે જ હરખા કપડા સીવડાવ્યા, તમે એના માટે કેવી સરસ ચડ્ડી સીવડાવી.
પણ સડ્ડી અત્યારે તમે હું પણ
પણ હવે થવાનું
ઈ હવે એ બધું જવા દો જે છે. હવે તો છે ને, હવે હમણાં મહેમાન આવશે, હવે ઘરની બધી જવાબદારી તમારી માથે આવી છે.
એ વાત તમારી સાચી.
હમણાં મહેમાન આવશે ને બધું તમારે હવે ફરી ધીરજ રાખવી પડશે, બધું સંભાળવું પડશે. કાં મગન?
હા હો,
હું શું કહું, તમે બધા અહીં રહી જાઓ ને મારી યાર, હું એકલી એકલી હું શું કરીશ?
અમે બે તમ તારે આ છે ને એમ બે આઈના જ રહીશું.
જો તમારી હારે આ બેન છે, અમે બધા અહીં બેઠા છીએ, આદમી મહેમાન આવશે તો અમે સંભાળી લઈશું.
બસ તમે બધા રોકાઈ જાઓ.
હા હા, ઘડીક રોકાવી અને બધી
બસ રોમાં અમે છીએ ને તમારા જોડે.
બે જાવ આપણે. હા એ બેહો.
હા બેહો બેહો, હાલો. હવે હવે ભગવાનનું નામ લ્યો અને સાચું ઈ છે હવે.
વાતો સીધો કરો. હા
ભાભી એમ કરવી, તમારા જેટલા હગાવાલા હોય ને ત્યાં ફોન કરવા મણવી.
હા
હા,
હા, તો કરી દે તમે બધાને ફોન.
હા તો બધા આવવા મને.
લ્યો પક્કાભાઈ તમે ફોન કરવા માંડો.
દ્યો દ્યો ફોન દ્યો.
એ મગન કાઢો ફોન કાઢો, અંધા એમ નંબર જો.
ફોન મારો ચાર્જિંગમાં પડ્યો છે.
નંબર બોલો, બધાને જાણ તો કરવી પડે ને.
અરે હાલે હાલે, આ ફોન જ છે.
હા, આમાં આ લ્યો, જો ફોન, એમાં બધા નંબર તે તે.
આયો
ગયા દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, મારા દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા,
હે હું કરે પણ પણ મારી વાત સાંભળ ને કે બોથા મૂકું છું.
દાદા વયા ગયા,
આ પાણી વાળસ કે હું કરે? પાણી બધું જો ઓકળામાં ઘઉંમાં કે એ કઈ કેરો પીધો નથી. હું કરે? દાદા વિયા ગયા, દાદા વિયા ગયા.
દાદા વયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા,
કોણ દાદા વિયા ગયા? દાદા વિયા ગયા એટલે પણ કોણ વિયા ગયા? હું તને કહું છું.
દાદા વયા ગયા, દાદા વયા ગયા, દાદા વયા ગયા,
હાલ આમ કરે, હાલ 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 આમ કરે. એટલે મેં તને પાણી વાળવાનું કીધું તું, મોટર ચાલુ કરીને હું યાદ રાખ.
મારા દાદા વયા ગયા, મારા દાદા વયા ગયા, મારા દાદા વયા ગયા, દાદા,
દાદા વિયા ગયા, દાદા વિયા ગયા. મારી વાત સાંભળ. એટલે આ ઘરે તું, હા ભાઈ તો ખરા બોટડા ઘરે ક્યાંક ઊંધું મારતો નહીં, ઊંધું નથી મારી.
મારા દાદા વયા ગયા,
શું વિયા ગયા વિયા ગયા?
મારા દાદા જાય,
આ વાંદરીને નો પોગાણું દીના ગામનો હાથી રાખ્યો, બધું ઓકળામાં પાણી ગયું.
મારા દાદા વયા ગયા,
હાલ આમ ઘરે હાલ સાનો માનો.
મારા દાદા ગયા,
હા, આવી જાય ગયો. ટીલા બાબા વી ગયા.
હા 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 હો, જીમ બને એમ જલ્દી, તમે રાહત છે.
બસ ભાભી, ઓછું રહો, તબિયત ખરાબ થઈ જાય તમારી. જે થવાનું હતું એ તો થઈ ગયું.
હા હા
હવે
હા હા હા, પહોંચી જજો, વાંધો નહીં, રાહત છે.
હા, ટીલા બાબા વી ગયા છે એટલે હટ આવજો, ફાળિયા બાળિયા લેતા આવજો. એ હા,
એટલે આ હું આ મારા ઘરે બધી હાજરી છે.
હાલે
આ કોને ફોન કરો છો તમે? કાંઈ તમારા છોકરાની હગાઈ છે, લગ્ન છે?
અમને આયા અત્યારે લગીન રોવે છે ભાભી કે બાબો જો
ઈ પણ હું હું કરવા રોવે છે એમ કહું છું.
આને કીધું ટીલા બાબો જો, અમે આયા આયા છીએ બધાને ફોન.
આ તો આર્યા ક્યાંય નથી ગયા આર્યા.
અમે તો એમ સમજતા તમે વૈયા ગયા.
આને એમ કીધું છે દાદા વિયાઈ ગયા, દાદા વિયાઈ ગયા,
હા
હા,
એટલે ઈ સમજી અને રોવા માંડી.
હા,
આ બોટડાએ ઊંધું માર્યું આને તો.
જો જો,
એટલે બંધ થા કહું છું.
હજી
તું હું દાદા વિયાઈ ગયા, દાદા વિયાઈ ગયા? હું તો ગામમાં ગયો તો દવા લેવા, ખાતર લેવા.
એ કે એ કે દાય એ કે ભાભી વયા ગયા મને કે.
અમે તો બધાને ફોન કરી નાખ્યા, ફાળિયા હોતા બોલાવી લીધા છે.
એટલે પાછા મિસ કોલ મારો, કોઈ આવે નહીં. આ આને તો ઊંધું માર્યું રોજડાએ.
હવે હું લેવા રોવો, હવે તો આવી ગયા.
હવે આવી ગયા ને?
હવે તો બંધ થા હવે.
એ આવી ગયા, એ ખુશીમાં હું રહું છું આર્યાને.
બા મૂંગી મઈને એ બોટડા ત્યાં તો ઊંધું માર્યું બધું.
હવે ખુશીમાં રોવાનું ન હોય.
દાદા વિયાઈ ગયા દાદા. હું તો ગામમાં ગયો તો.
આની કેસે સોટી ગઈ લાગે છે.
લેવા આને હારી પેટ ઠમઠોરું કે આવું કરે નહીં.
દાદા વયા ગયા,
ઠમઠોરો.
બંધ થાને, બંધ થાને, આવું કરે કોઈ દી કે ભાઈ વિરોધ.
દાદા વયા ગયા, દાદા વયા ગયા દાદા, વયા ગયા દાદા, વયા.
પણ તમારે તમે ગાંડા છો હાવ. ઈ તો ઈ મગજ મેટ છે, તમે મગજ મેટ છો.
પણ પેલા ઈણે કીધું, પછી અહીં આવ્યા તો પછી ભાભીએ કીધું વયા ગયા એમ. પછી
પણ એમ તપાસ કરવી પડે થોડી જાજી. ગામમાં ગયા કે વાડીએ ગયા, આવી તપાસ કરવી પડે. એ માની ન લેવા કે ઉપર વી ગયા.
હા તો એ આમ હાથ કરતો વયા ગયા વયા ગયા, એટલે અમે સમજ્યા ઉપર વયા.
અમે કાંઈ તપાસ જ નથી કરી. અમે તો ગાયન ગાયા ભાભી પાસે અહીંયા આવીને કે બધાને ફોન કરો. મેં તો ફાળિયા હોતા મગાઈ લીધા.
એટલે પકલા, પણ તને તો બુદ્ધિ છે કે નહીં?
ભલે
પાધરા એવું ફોન હગાવાલા ન કરાય.
એ હા, હાલો હટ ભાભી પાસે હાલો.
હમણાં બધા આવીને ટપકી પડશે. આ તો સારું કર્યું મેં વાત કરી દીધી કે કોઈ આવતા નહીં.
હે,
હા,
આ હેને બધું જોઈ વિચારીને કરાય, પેલા સાંભળાય સાચું કે હું સાચું હે કે ખોટું.
ગમે માણા વિયા જાય ને તો એની તપાસ કરે, વાડીએ છે કે ગામમાં ગયા છે, ક્યાં ગયા, પછી તમારે આ બધું કરવાનું હતું.
અમારી ભૂલ થઈ ગઈ બાબા, બીજું હું
આવી ભૂલ કરાય?
પણ અમને તો એમ કીધું કે વયા ગયા બાબા, એટલે અમને એમ કે વયા ગયા.
આ તારી ભૂલ જ છે ભલામણા.
હું
આ હું લાવ્યો તું?
એ મારી વહુ છે.
એટલે તેલ જોવાય, તેલની ધાર જોવાય, તું પાદરું એમને બઠાવી જ લાવ્યો.
આમાં તો મેં કેટલા પાપડ આમાં પેલા કહેવાય ને પીલ્યા છે.
હા,
આને અરે મારે વાત કરી હોય ને વંડિયા બેઠો બેઠો વાત કરીને પટાવી.
પણ કંઈક આમ જોવું પડે બધું.
પકલા, આવું કઈક હોય તો અમને કહેજે.
હું
એટલે મૂંગો મરીને હું એને માન સમજાવું તો વશમાં ફાઇટ મારે છે.
જો તો
તારે જોવું તો ખરું.
પણ તમને શું વાંધો છે?
આમાં બધા તમારા દાંત કાઢશે પકલા.
શેના દાંત કાઢે?
પણ એના ગાંઠ છે ને, તમારે હું ઉપાધિ?
એ એક સાયકલ નું પડ્યું ને એક ટ્રેક્ટર નું પડ્યું, આ બધું આવું થાય પછી.
બેયની અસલ તો જોડી છે.
આમાં કેની કોણ તમને લાગે છે સાયકલ નું પૈણું ને ટ્રેક્ટર નું પૈણું?
આ સાયકલ નું પડ્યું ને આ ટ્રેક્ટર નું પડ્યું લાગે છે.
એ બાબા બોલવામાં ધેનો, બાકી ખોટું હતું ને હમણાં હું હાસું કરી દેખાડી.
તો તને ગમી ગયું ને તો મારે ક્યાં વાંધો છે?
હા,
આ તો દુનિયા દાંત કાઢશે તમારા.
અહીંયા હાલ ને કાંઈ ને પાછું આપણું છૂટું થાય છે. ઠેલા લઈ લે
ના ભાઈ, તમારું ઘર બંધાતું હોય તો હું રાજી છું તમ તારે.
હું શું કહું છું, તમારા ભાઈ આવા જ છે, પણ તમે એની ગળે ગાંઠ ન બાંધતા હો પક્કા ભાઈ, તમે આવજો.
હા,
બાકી લાયો મોડી પણ ઓડી લાયો અને વળી ઓયડી જેવી લાયો.
આપ. અને આપણને મને મોડું ગમતું નથી.
હા, ઈ નહીં જોવાનું ઊંચા નીચાનું શું છે ઈ.
આપણે સગન
હા, આમ જો તો
બાકી મોડલ હો બા, આ તાલુકામાં તો છે જ નહીં આવું
મગન
સગન
મોડલ.
બે હજાર ત્રેવીસ નું.
હા ચાલ, હું તને શું કહું પકા,
હવે હાલ હાલ આપણે હાલતા થાય.
હું
હવે છે ને અહીંયા રહેવા બરોબર ને?
ઘડીક સત્સંગ કરી લે.
આ કાનમાં શું વાતું કરો છો? મારી વાતું કરો ને.
મને કયો ને હું કીધું?
એ તો અમે બે ભાઈ બંધ છે એટલે મારે કંઈક વાત કરવી પડે ને.
શું કીધું?
તમારે આવું ગોતવું છે?
એટલે એ તો તને વાત કરી જાહેરાતમાં, મારે ક્યાં
છો આમ છો
હું બોલો છો?
કેવું?
હું છું છતાંય
તે તો શોખ હોય પાડી દીધી અહીંયા.
છો આમ છો.
એ આ પક્કાભાઈ ના લીધે બધુંય.
મને ઈ એમ કે મારે આવું ગોતવું છે.
એ તમે મારા ભાભીને વિધવા કરી દેહો હાચન તમે.
પણ તમારે કહેવાય નહીં ને.
અને પણ તું સાંભળ તો ખરું, આ જોને ઓગણીસો પંચોતેર નું મોડલ છે.
હાલે ઊભું નથી રહેવું, ઓલું લઈ લે.
તમે તો અહીં આવીને મારા ઘરે ડખા કર્યા.
હાલ હાલ મગન હાલ હાલ.
હાલો ભાભી આવજો.
આવજો. હા જાઓ.
આમ વહી જઈ પકલા વાહ વાહ.
એટલે મગન સગન તમારે છે કે નહીં કાંઈ?
હા હા,
કાંઈ નથી.
અમારા તો બધાય.
હવે તો તમારી ઓલી ખેપમાં વારો આવે, આ ખેપમાં વારો નહીં આવે. જાવ જાવ હવ હવ ના ઘરે.
હાલો હાલો હાલ હાલ.
ભાગો સગા.
લે બે બે
હું હારી નથી તો હું હું કામ એને બેહું?
બે તો કરાય.
એનાથી નહીં હું હારી છું.
ક્યાં હજુ ગુડી લાવ્યો છું હું?
આ પણ તો તમે એવું કીધું હું કામ? તમને ખબર તમારી વાહે હું હવારની રોતી હતી કેવી?
પણ આ તો મારી વાહે તો કેટલા રોયા હશે.
એ બધા જ ભલે રોવે, હું તો કાલની રોતી. હું તમને કેટલો પ્રેમ કરું છું, તમાર જેવું મન રાખે કોણ? મેં કીધું પક્કાભાઈની,
અરે પ્રેમ હાસો પણ કંઈક જોવું પડે. પાછું એમનો કોકનું માની લેવાય. વિયા ગયા વિયા ગયા
પણ એ ઓલાએ કીધું ચોટલી કે વયા ગયા.
તો ખબર ન પડે કે સિટીમાં ગયા હોય, ગામમાં ગયા હોય, વાડીએ ગયા હોય, કોકના ઘરે બે હવા ગયા, આટલું જાણીને પછી રોવાય.
પણ મેં એને ત્રણ વાર કીધું કે ગયા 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 એમ જ કરવા માંડ્યા.
આ તો મને જીવતા માર્યો ત્યાં તો.
કાંઈ જીવતા નથી માર્યા. હું તો તમને કેટલો પ્રેમ કરું, હું કાલની તમાર વાહે રહું અને હજી તમે એવી બાઈ લાવવાની કે મારામાં શું ખામી?
હવે જે ઓલો તારા ગામ તારા ગામનો હાથી રહ્યો ને, હવે મારીને મોઢું નથી જોવું, એને કાઢી મૂકજે હો.
હું જીન્સ પહેરું તો અસલ એવી લાવું. હા
આને તો બટો બેહાડી દીધો, આબરૂ ની દઈ નાખી.
કાઢી મૂકું. હા બધાને ભેગા કરી નાખ્યા. બોલો બધાય આવી ગયા ફાડિયા લઈને રોવા.
આ તો તે એમ કીધું મારા ગામનો છે, હારો છે, હાથી રાખો, આને તો બટો બેહાડી દીધો.
હવે આજથી આપણે એને કાઢી નાખશી.
જીવતા માર્યો ત્યાં તો મને. અને બીજાને કેટલા આવ્યા રોવરાવ્યા. ઠીક હાલે હવે તું રોટલા શાક બનાય અને હવે હું ખાઈને પાછો વાડીએ જાઉં.
હજી તો કેટલાય આવવાના હતા.
અને હવે છે ને ધ્યાન રાખજે કંઈક આમ બધું.
હવે તો હું કોઈનું માનીશ જ નહીં. હું હું પેલા બધી તપાસ કરીશ અને પછી જ માનીશ.
હા, અને મરી જાવ, મરી ગયો દેશતું થોડું રે.
નો રે પણ આમ
આને આ બોતડાએ ઊંધું માર્યું બધું. ઠીક હાલે હવે રોટલા શાક બનાય.
હાલો બનાવી નાખું, તમ તમ તાર વાડીએ જાઓ.
હા હા.